પરમ પૂજ્ય એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદ મહારાજની પાવન નિશ્રામાં અને ગઢપુર પ્રદેશના શાકોત્સવ યાત્રા અંતર્ગત મહુવાની પટેલવાડી ખાતે શાકોત્સવ અને સત્સંગ સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂર્ણ કૃપાથી શરૂ કરાયેલ પરંપરા આજે પણ હરિભક્તો અનુસરી રહ્યા છે. ત્યારે ભગવાન શ્રીની દિવ્ય શાકોત્સવની પરંપરાને અનુસરી મહુવા શહેરની પટેલવાડી ખાતે દિવ્ય શાકોત્સવ એવં સત્સંગ સભાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી સ્વામિનારાયણે અનેકો જીવોના કલ્યાણાર્થે ઉત્સવોની પરંપરા શરૂ કરી હતી, જેમાં સંવંત અઢારસો ને સત્યોતેરમાં ગઢપુર દેશના લોયા ધામમાં સ્વયં શ્રી હરિએ સાઠ મણ રીંગણાને બાર મણ ઘીનો વઘાર કરી શાકોત્સવ ઉત્સવની ઉજવણી કરી હતી. તે જગ પ્રસિદ્ધ છે અને તે પરંપરાને અનુસરી ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂર્ણ કૃપાથી પરમ પૂજ્ય એક હજાર આઠ શ્રી આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી તથા પરમ પૂજ્ય એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી તથા ધર્મકુળના સંતો દ્વારા હર વર્ષે સમગ્ર ગઢપુર પ્રદેશમાં શાકોત્સવ યાત્રા નીકળે છે, જેનો એક પડાવ ઉત્સવની જેમ મહુવા નગરમાં ઉજવાયો હતો. આ દિવ્ય શાકોત્સવ અને સત્સંગ સભાનો તમામ હરિભક્તો, ધર્મપ્રિય લોકોએ લાભ લીધો હતો, તો પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા પણ અનુભવી હતી. આ દિવ્ય શાકોત્સવમાં પરમ પૂજ્ય એકસો આઠ ભાવિ આચાર્ય લાલજી મહારાજના સાનિધ્યમાં યોજાયો હતો અને તેના આશીર્વાદ અને દિવ્યવાણીનો હરિભક્તોને લાભ મળ્યો હતો. તો ઘનશ્યામ વલ્લભ સ્વામી, છપૈયા સ્વામી અને ખાસ ધર્મકુળના ગાદીવાળા માતૃશ્રી ઉપસ્થિત રહ્યા હતા. આ શાકોત્સવ અને સત્સંગ સભામાં હજારો હરિભક્તો દર્શનનો લાભ લેવા અને સત્સંગની અમૃતવાણી સાંભળવા પહોંચી ગયા હતા. તો તમામ હજારો હરિભક્તો માટે પરંપરા મુજબ આખા ભરેલા રીંગણાનું શાક, બાજરાના રોટલા, કઢી ખીચડી અને ઠાકોરજીના પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
બનેલી દિવાલે ઊભા રહીને બે માળા ફેરવી લેશો ને એ તમને ન્યા દર્શન દેવા આવશે. તમે પ્રયોગ કરજો, એ ન્યા દેખાશે તમને. એ કોઈનો પૂરો પૂરા એવો નથી, કઈ ટચુકડો નથી, કોઈના ખીચામાં હામી જાય, કોઈનો બાંધ્યો વયો જાય, કોઈના કોઈનામાં વેચાઈ જાય. એ તમારા જેવો છે, કોઈનાથી વટલાઈ જાય, વેચાઈ જાય. માટે એવું મનમાં ન રાખતા.
બહુ ઈચ્છા થઈ જાય ને કે પૂનમે ક્યાં જવું, અગિયારસે ક્યાં જવું, ગઢડા તો છે જ, પણ છતાં એમ થાય ટાઈમ નથી, તો ત્યાં બેલાની દિવાલ ભલે દરવાજે ચણી હોય, ત્યાં જઈ માથું ઝૂકી આવજો, ત્યાં ઊભા ઊભા પાંચ માળા ફેરવી લેજો, બે ઇંચ ફેરવી ધૂળમાં બેસો ને તો એમ લાગશે કે જાણે ઠાકોરજી આપણા ઉપર પથારી કરી છે. એ ધૂળ મહાન છે હો. ત્યાં અનંત મુક્તો વિચર્યા છે, ત્યાં ભગવાનના આચાર્યની પરંપરાઓ આવી છે. વર્ષોથી જ્યાં ભગવાનની સેવા અને પૂજા થઈ છે એ ભૂમિનો પાવર કોઈ દિવસ જાતો નથી. સ્વામિનારાયણ ભગવાનનો આદેશના આજ્ઞા પ્રમાણે વર્તશું. એ જેમ રાખે એમ રહેવું છે. એ મેળીએ રાખે તો મેળીએ, બેડીએ રાખે તો બેડીએ. આપણે તો સેવકને દાસ થઈ એમ જેમ રાખે એમ રહેવું છે અને એમ રહેશું તો સુખિયા થશું. વિશેષ ટાઈમ નથી લેવો. આજે મહુવાના હરિભક્તોએ ખૂબ અદ્ભુત આ શાકોત્સવ અને સત્સંગ સમાજનું સભાનું આયોજન કર્યું છે. દર વર્ષે કરીએ છીએ. જો આપણું આ દેખાદેખીનું નથી હો, આ પહેલું વહેલું નથી કર્યું આપણે. આપણી શાકોત્સવ યાત્રામાં છેલ્લો વિરામ દરેક વર્ષે આપણો અહીંયા મહુવામાં જ હોય છે અને એ નિયમાનુસાર આજે પણ આપણે ભવ્ય શાકોત્સવનું આયોજન કર્યું છે. માતુશ્રીની ઉપસ્થિતિ થઈ છે, સાથે બચુબાશ્રી છે. એ આપણા માટે બહેનો માટે સૌથી વધારે ભાગ્યની વાત છે. તો બોલો સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ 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 બોલો સ્વામી નારાયણ,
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 સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. મહાદેવ.
ની અંદર જેમ મંત્રીઓ બેયને ગોટો વાળી દીધો એમ ગોટો વાળી દે એમ છે તમારા બધાનો, અને વળવાનો જ છે ભાઈ. મેં એક વખત કીધું છે કે જે સત્યના માર્ગે ન જતો હોય એને આવા બધા મળી જ રહે. એમ જે સત્યના માર્ગેથી છૂટે ને એને આવાનો આશ્રય લેવો પડે. આ ભાનુપ્રકાશ ને એવા બધાના આશ્રયે રહેવું પડે. એ જ તમારી કમજોરી છે એમ સમજજો. નહીતર મહુવા મંદિરની અંદર મૂર્તિ ફેરવવાનો સંકલ્પ કેમ થાય? સંકલ્પ થવો ને એ જ પાપ છે. મૂર્તિ ફેરવી એ તો એક બાજુ રહી. માટે જે પણ કોઈ પણ સંતો હરિભક્તો ક્યાંય પોતાની સ્વાર્થ વૃત્તિની અંદર, ક્યાંય પોતાની અહંકાર વૃત્તિની અંદર, આ સંપ્રદાયની અંદર હવે આપણે જે ભૂલો કરી રહ્યા છીએ એ ભૂલો જો આપણે નહીં સ્વીકારીએ તો ભગવાનની સન્મુખ જે દિવસ જવાનો વારો આવશે.
આપણે નભાવશું, ત્યાં બીજી મૂર્તિ આપણે ભગવાનની પધરાવશું, પણ આ મૂર્તિને થી ખસેડવાની થાય નહીં જ્યાં સુધી શાસ્ત્રોક્ત વિધાનને પ્રમાણ ન મળે. આ હું સ્પષ્ટ કહું છું, આની વાત આના સાક્ષી હરિભક્તો પણ છે અને ભગવાન સ્વામિનારાયણ એના સાક્ષી છે. અને એનાથી વિશેષ વાત, તમે એમ કહો કે અમે વિધાન કર્યું, અડધી દસ મિનિટમાં કોઈ વિધાન, આ ડીંગલા ડીંગલીનો ખેલ નથી ભઈલા, આ ભગવાનના પ્રગટ સ્વરૂપના વિસર્જનનું વિધાન છે. અને છતાંય હજુ જો એક જુઠ્ઠાને હંતાડવા શું, તમે એમ કહો કે અમે વિસર્જન કરી લીધું, ભગવાનનું વિધિ કરીને અમે ઉત્થાપન કર્યો, તો બીજે દિવસ સવારે તમે આરતી કોણી ઉતારી? ભગવાન તો વિસર્જિત થઈ ગયા હતા. એ મૂર્તિમાંથી ભગવાનને વિસર્જન કરી દીધા, તમે ચલિત કરી દીધા, ભગવાનને ચલાયમાન કરી દીધા, તો બીજે દિવસે તમે આરતી કોણી ઉતારી? પથ્થરની. એ પથ્થરની આરતી ઉતારી. ખોટું ને ઢાંકવા ખોટું બોલે ને, એક ખોટું હો ખોટાને બોલાવે. અને તમે એની પથ્થરની આરતી તમે, કારણ કે માનો કે વિસર્જન તમે અડધી રાતે દસ મિનિટમાં આપતકાળ માનીને કરી દીધું, તમારા જેવા અપવિત્ર વ્યક્તિનો સ્પર્શ થયો એટલે મૂર્તિને ખસેડવાનો અધિકાર નિર્માણ થયો.